ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ તરીકે નેરનહલ્લીએ શપથ ગ્રહણ કર્યા છે.
ગુજરાત હાઈકોર્ટ ખાતે ન્યાયાધીશ નેરનહલ્લી શ્રીનિવાસન સંજય ગૌડાનો શપથ ગ્રહણ સમારોહ યોજાયો હતો. ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ જસ્ટિસ સુનીતા અગ્રવાલે ન્યાયાધીશ શ્રી નેરનહલ્લી શ્રીનિવાસન સંજય ગૌડાને ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશ તરીકે શપથ લેવડાવ્યા હતા. ગુજરાત હાઈકોર્ટની ફર્સ્ટ કોર્ટમાં યોજાયેલ આ શપથ ગ્રહણ સમારંભમાં ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશો, એડવોકેટ જનરલ કમલ ત્રિવેદી સહિત વરિષ્ઠ વકીલો તથા અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે કર્ણાટક હાઈકોર્ટના ન્યાયાધીશ જસ્ટિસ નેરનહલ્લી શ્રીનિવાસન સંજય ગૌડાને ભારતના રાષ્ટ્રપતિ દ્વારા ગુજરાત હાઈકોર્ટના જજ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. ગુજરાત હાઈકોર્ટના ન્યાયાધીશો, એડવોકેટ જનરલ કમલ ત્રિવેદી સહિતના વરિષ્ઠ વકીલોની ઉપસ્થિતિ રહી હતી.